એ જગા, ભૂખ લાગી ગઈ હવે.
તો હાલો વઘાર મારી, બીજું શું હોય?
આપણા આગળ કઈ હે નહીં, હું તંબુરો વઘાર મારી. બંધ કર. અરે, એની મને કાંટો લાગ્યો. બે. ફાઇનલી મિત્રો, આપણે મસાલો મેલીએ છીએ. 2 કલાક મહેનત કર્યા પછી ચૂલો હળગી ગયો છે.
3 hours later.
જોઈ શકો છો મિત્રો, અમે ટોપિયું લઈ લીધું છે. ટોપિયું હાવ ફ્રેશ, એકદમ ચોખ્ખું છે. તો હવે આપણે આ ટોપિયું અહીંયા મેકી. ફાઇનલી મિત્રો, ગોટો થઈ ગયો છે. આપણે તેલ લેવતા ભૂલી ગયા છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે પાણીથી કામ
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો સુધી તમે બન્યા રહીજો આમાં. બસ, હવે આપણે આમાં પાણી નાખશી, આ તેલ, બસ.
कौन है ये लोग?
બસ.
कहां से आते हैं ये?
ઓકે, તેલ નાખ્યું. બહુ વધારે ના નાખે, નકર પાછી સવારે ગડબડ થાય. ઓકે, બહુ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આમાં હળદર, મીઠું, બધો મસાલો નાખશી. તો આ થોડુંક મીઠું નાખી, થોડીક રાઈ નાખી, આ થોડીક હળદર નાખી, આ થોડુંક જીરું નાખી. આટલું આટલું કેદી નાખી લે, બધું નાખવા જ દે ને. તો મિત્રો, ઘરેથી આપણે ચમચો લઈ આવતા ભૂલી ગયા છીએ. તો આપણે આ દાંતણું આપણે માની
शाबाश बेटा, बहुत बढ़िया।
કેમેરામેન, આનો સીન લઈ ગયો. તો મિત્રો, હવે નાખશી આપણે ખીચડી. માન માન બાજી કૂટીને ઘરેથી દીધી છે.
क्या क्या बात कर रहे हैं? नहीं।
તો મિત્રો, આ ખીચડી કાચી છે, તો આપણે આને બાફવી જશે એટલે થોડું પાણી એડ કરી. તો જરા ખીચડી બફાઈ જાય એટલે આમ ખાવાની મજા આવે. જારવન ભાઈ, જારવન, થોડીક વાર. ટેસ્ટ મસ્ત છે. જોરદાર બન્યું છે, પણ આમાં જરાક મીઠું ઓછું છે, તો આપણે થોડુંક મીઠું નાખશું. આટલા આટલા કાંઈ નહીં હોય, નાખવા દે. આ બતાવું.
તો તમે આ ખાવ એટલે તમને વહેલો વહેલો હોજો ચડી જાય. मित्रों, इसमें ताप की जरूरत नहीं होती है, ये बिना ताप के ही हो जाता है। પછી શું है, अच्छे से बनाता પછી।
कौन है ये लोग? कहां से आते हैं ये?
अच्छे से सब्जी बनाता हूँ मित्रों, तो बहुत अच्छी सब्जी बन गई है। अब हम यहाँ बाजका पाथरेंगे।
अभी मजा आएगा ना भिड़ो।
तो मित्रों, बाजका पाथर के बैठ जाता हूँ, इसको उबलने में देर लगेगी।
क्या क्या बात कर रहे हैं?
તો મિત્રો, તાપ ઓલવાઈ ગયો છે, બળતણ નાખવા જોશે બીજા. એ ટોપિયા કિધર ગયા, ટોપિયા કિધર ગયા? જોઈએ ભાઈ, માલ ઢોરાઈ ગયો.
शाबाश बेटा, बहुत बढ़िया।
તો જારવો મિત્રો, આપણે મસાલાના શોખીન છીએ એટલે આપણે આમાં થોડોક મસાલો નાખી દઈએ. હવે જો તારે પાવર આવે.
क्या क्या बात कर रहे हैं?
अभी भी मित्रों इसमें पानी घट रहा है, हम थोड़ा सा पानी डालेंगे।
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો મિત્રો, આજે મારું બ્રેકઅપ થઈ ગયું છે, મને જરાય મેળે આવતું જ નથી. આજે કાંઈ જડવાનું નથી, કાલે નવું બનાવે ત્યારે આવજો. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો, શેર કરજો, શેર. તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? શક્કરપારા ઠોકી દેજો.